હું તો રોજ 4 વાગે ઘરે પોગું, શેરીમાં કૂતરા સિવાય કોઈ જાગતું ન હોય. કૂતરા ઓળખે, હા તો સુખ એમ કરી હુઈ જાય. આ અમેરિકાથી ભૂતાભાઈ ને આપણે ભાઈ વળિયાભાઈ, આ વળિયા પરિવાર, હા ડોલર ઉડ્યા છો, ડોલર એમ અમેરિકા મેન કીર્તિદાનભાઈ જોયા તો પછી આ જોયા. પણ અમેરિકા બહુ સારું છે, જઈને વયું હોય રહેવાય આય. એ લોન ઉપાડો ભરે ભેરવી, નગર ક્યાં કોઈ ઉતાવળ કરે. અને વિદેશવાળા વિચાર કરે છે ભારતમાં ભગવાન હોય નકર આમ હાલે. 2.5 કરોડ માણસો તો ટ્રેનમાં જ આંટા માર્યા કરે છે. મહાબળેશ્વર ને લોનાવાલા જેટલું ઉતરે એટલું સડી જાય છે. 2.5 કરોડ કથામાં બેઠું છે, 2.5 કરોડ નકર આંદોલન જ કર્યા કરે, 25 કરોડ નકરી સેલ્ફી જ પડ્યા કરે. કેટલી નવરાય છે એમ તો જો. પણ મજા છે અમેરિકામાં, બધા અડધું અડધું બોલે છે. કીર્તિદાનભાઈ હું એક મહિનો રોકાણો, બધા અડધું અડધું બોલે અમેરિકામાં. કોકા કોલા કોક કે કોકા કોલા કોક, બરોબર 12 વાગે મેં કે સુખદેવભાઈ જમી લેશું? મેં જમી લઈએ. મને કે કોક સાથે ફાવશે. આ રહી રહીને સમજાય કે બધા હોના લેમ્પ ન હોય ને, અમુક જોજો આ દાંત નહીં કે ઘરે બાથરૂમ રી. અને હું બોલું ને આમાં 2-3 જણને દાંત નથી આવતા, એમાં મારો વાંક નથી, એના ઉપરથી સર્કિટ જ ન ફિટ થઈ હોય. તો આમાં બેઠા હું લોસો છે એ હાટું આવ્યા છે બે. અને અમુક એક જ સોડા ફટી પૂરું આગળ વધશે જ નહીં. પણ ગામ તમારું બહુ અઘરું છે હો, રોડેથી માંડ માંડ આવ્યું. કેટલા એના ફળિયામાં ગાડીઓ આવે છે, આ dayro છે ક્યાં dayro છે, બહુ આઘું દેખાય સારી કોરથી ને આવવામાં બહુ અઘરું. પણ સારું આ આવ્યા કે મજા. આ બેસજો ભાઈ, આ ભરેલી વાદળે વરહવા ગઈ હતી. બેસજો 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 ભાઈ, આ મોટા થઈને સરપંચમાં ફોર્મ ભરશે. એટલે જો santvani, સાહિત્ય, ભજન એ જ સાંભળવા જેવું છે. કીર્તિદાનભાઈ જે ગાયું, અલ્પાબેન જે ગાયું, હિતેશભાઈ સાહિત્યની વાતો કરી, એ જીવનમાં ઉતરવાનું હાસ્ય માત્ર ડાયવર્ઝન છે. અને આ બધું ક્ષેત્ર કોનું છે? ચારણ બારોટ એને ઉજળું કર્યું છે. કીર્તિદાનભાઈ આ ઇમ્પોર્ટેડ યુગમાં જો santvani હાંચી હોય તો કીર્તિદાનભાઈ ગઢવી હાંચી હોય. એક જોરદાર તાળીથી વધારી લ્યો. આમાં હિતેશભાઈ, અલ્પાબેન, હું ત્રણે પટેલ છું. પટેલના છોકરાને કલાકાર થાવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડબેન ગોખલું મૂકવા જેવું છે. મારા બાપાએ 80 વર્ષ ઉજાગરા કર્યા અને હું 25 વર્ષથી જાગું છું. બે બાપ દીકરા 100 વર્ષ પૂરા કર્યા તે માંડ હમણે લુના લઈ ગયા. એ લુના કોક સોરી અને એટલું તાણમાં જીવા મારા બાપા, એટલું તાણમાં જીવા. મારા બાપાને કીધું જ્યોતિષીને કયો આપણે તાણ મટશે કીધી. એ જ્યોતિષી પાસે ગયા, એ કે અમારે ક્યારે તાણ મટશે? તો કે હજી 35 વર્ષ સુધી તમારા તાણ નહીં મટે, પછી તો કે તમને ટેવ પડી જાય. એટલે દાંત કાઢવા અને દાંત કાઢીને તરત ડિલીટ કરી નાખવાનું. સાહિત્ય એક તમે વિચાર કરો કે શાહરૂખ ખાનના સલમાન ખાનના ફિલ્મ 250-250 કરોડમાં બને છે અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા. અને અમારા લોકડારે 70 70 80 80 વર્ષે હાલે છે. આમાં કઈ છે થઈ ને. ભલે તમે પીઝા ને બર્ગર ને ખાઓ, પણ બાજરાના રોટલા ને ભડથા જેવી મજા આવે. અમારે ગરડામાં પૂરી આવ્યા, બાજરાના રોટલા દીધો, ઉપર માખણ દીધું, માખણ માખણ ખાઈ ગયા, રોટલાના ઘા કર્યા. ને કેમ ઘા કર્યા? કે ડીશ ડીશ નથી, રોટલા છે આ.
આ ટકા કરે તો હું જીવવી છે. અને એ જો સુરતવાળા હમણાં 15 દી આવ્યા છે, લીલા લહેર છે હો, બાજરાના રોટલા ભડથું જેવું તારાપુર વટશે એટલે પેમેન્ટ પાકવાના જ છે. એટલે ઉઘરાણાના ફોન શરૂ થવાના છે. અને સુરતની મજા છે, પણ જ્યારે જ્યારે જરૂર પડતી સુરતવાળા આપ્યું. ચબૂતરામાં આપ્યા, હવેડામાં આપ્યા, કથાઓમાં આપ્યા, ડાયરામાં આપ્યા. આપણે સુરતવાળાને શું આપ્યું? સીભડા. એવા લક્ઝરી વાઇસ મારતા હોય એ કાંઈ સીભડા કાઢવાનું કાં અમને કાઢવા. નગર ભારતમાં સુખીમ સુખી માણસ કોને કહેવાય? ઇન્ડિયામાં સુખીમ સુખી માણસ કોણ છે? જોડિયાકનું જીન્સ હોય, વુડલેન્ડના બૂટ હોય, રેમન્ડનો શર્ટ હોય, ટીવીનો ગળામાં ચેન હોય, લેક્સસ ગાડી હોય, બોમ્બેની એમ્બેલીમાં, લોનાવાલામાં, સહારા સિટીમાં તમારું 100 કરોડ રૂપિયાનું મકાન હોય. તમારી બાજુમાં ધીરુભાઈ અંબાણી રહેતા ને ધીરુભાઈ અંબાણીના ઘરના કોકિલાબેન આપણે ઘરે આવીને એમ કે કોથમરી આપો, આને સુખી કહેવાય. અને કેવી ગાડીઓ આવી છે. આમ જો વળિયાભાઈ, હું અહીં આવતો ને તો એક તમારા મિત્ર મને ઓળખી ગયા. તો મને કે ક્યાં જાવ છો? મેં મારા ડાયરા સ્થળે જાય. કે મારી હારે બેસો, મારી ગાડીમાં બેસો. તો ભાઈ મારી પાસે ગાડી છે ભગવાન દીએથી. તો કે ના ના, મારી ગાડીમાં બેસો, હમણાં જ હું નવી લાવ્યો છું, મારે તમારું ઘડીક શૂટિંગ ઉતારવું છે. મેં કઈ ગાડી છે? મને કે ગુજરાતમાં બીજી આવી બહુ મોંઘી ગાડી. મેં તો એટલા બધા રૂપિયા દેવાનું કારણ શું? મને કે ગાડીના રૂપિયા નથી, સિસ્ટમના પૈસા. મેં આમાં સિસ્ટમ શું છે? તો કે આગળ કોઈક ઉપર તો સ્ક્રીન ઉપર બતાડે, હવા છે તો સ્ક્રીન ઉપર બતાડે, નજીકમાં પેટ્રોલ પંપ સ્ક્રીન ઉપર બતાડે, આગળ કયું ગામ છે સ્ક્રીન ઉપર બતાડે. મેં અત્યારે એટલી બધી વસ્તુ સ્ક્રીન ઉપર બતાડે છે, 25 વર્ષ પછી એવી ગાડીઓ આવશે આપણી તાણ હોય બતાડશે કે તમે તાણમાં છો ને લીધાના દઈ દો ને માપે હાંકો. અને હજી 25 વર્ષ આવે તો એવી ગાડીઓ આવશે કે ઉઘરાણીવાળા આવશે તો કે છે ગારિયાધાર ચોકડી ઉભા, રિવર્સમાં લે, રિવર્સમાં લે. રામદેવજી મહારાજ એમ કહે છે કે 1 કલાક તમે આસન કરો, 10 મિનિટ દાંત કાઢો, બે હરખું થઈ રહે. જેના પેટમાં પાપ ન હોય એ દાંત કાઢી શકે. હા, બાકી એક કે હું 3 કલાક બોલ્યો તો બાબા રોવા મળ્યા. મેં કેમ રોવો છો? તો કે અમારો પાડો આમ જ ગાંગરી ગાંગરી મરી ગયો. તમે હું પાડા છે? એટલે ઘણો સમય થઈ ગયો છે. આ તો વળિયાભાઈના આગ્રહના વશ મારે તો ક્યારનો આવીને બેઠો છું. કીર્તનભાઈ નવા વર્ષના સાંભળવા હતા અને આ બધા અમારા અલ્પાબહેનના હિતેશને બધા નવા વર્ષના કીધું મેળવીએ, કારણ કે હમણાં બધા પ્રોગ્રામ એક જરા વ્યસ્ત થવી. યમરાજા એમને ગોતે છે, એ રોડે લેવા જાય તમે ઘેરે હોય, ઘેરે જાય તમે રોડે હોય, એને જડતા નથી. હા, અને હવે તો ભગવાનને દયાથી માંગણી કરી કોરોના ન આવે. બાકી હું કીર્તિદાનભાઈનો વિસ્તાર છે ચરોતર, ત્યાં રહું છું આણંદ. ચરોતર એટલે એજ્યુકેશનમાં ફર્સ્ટ નંબર ગુજરાતમાં, સહકારી ક્ષેત્રમાં મહેસાણા, એજ્યુકેશનમાં ચરોતર અને રાજકારણમાં ધોરાજી ઉપલેટા. આપણે 1982માં એક ઘર સૌરાષ્ટ્રનું એવું નહોતું કે જ્યાં માલઢોર ન હોય, બધે ઢોર હતા આપણા ફળિયામાં. તો ડેરી ક્યાં બની? આણંદમાં, એશિયાની મોટા મોટી. આ એજ્યુકેશન. જીરું વાવ્યું કોણે? આપણે. વેચવા ક્યાં જવાનું? ઊંઝા. આ સહકારી ક્ષેત્ર. અને આપણામાં ધ્યાન ન આપી કે નકરું રાજકારણમાં ધ્યાન આપ્યું. હમણાં એક જણો સૂટને ઉભો રહ્યો, હારી ગયો તોય ઢીલો ન પડતો. એ કહું હાર્યો નથી, મને હરવવામાં આવ્યો એટલે બોલો એવાને ક્યાં લઈ જાવો?
હા, મજા છે, પણ ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો. અમારે 4 જણ પોલીસવાળાએ પકડ્યા, 4 જણને પકડ્યા. એ કે તું જુગાર રમતો? એ કે સાહેબ હું જુગાર નહોતો રમતો, હું રેલવે સ્ટેશન હતો, કહેતો ટિકિટ બતાડું. બીજાને પૂછ્યો તું જુગાર રમતો? એ કે સાહેબ હું જુગાર નહોતો રમતો, ડૉક્ટર પાસે હતા, કહેતો તમને એનો કેસ બતાડું. ત્રીજાને પૂછ્યો તું જુગાર રમતો? એ કે સાહેબ આખા ગામને પૂછો, એક પણ વ્યક્તિ એમ કે હું જુગાર રમું છું, કયો સજા ભોગવવા તૈયાર છું? ત્રણેય નીકળે કે એક જ વધ્યો. એ કે સાહેબ એકલો કોઈ જુગાર રમે? આમાં જોક્સ મૂળે 250 છે અને 500 કલાકાર છે. હા, પણ કીર્તિદાનભાઈ નવો ક્રેઝ લાવ્યા. અલ્પાબેન, મેં કીધું ને હિતેશ, આ સરસ મજાનું અત્યારે તમારું બહુ સારું. કોરોના પછી 3 વર્ષ ઘરે બેઠા હો, લોકડાઉનમાં રાતે જાગી જાગીને બોલતા ભાઈઓ તથા બહેનો, કે હુઈ જાઓ ઘરે સવો, કારણ કે ફાળાના પ્રોગ્રામ બહુ કરેલા, દેતા રહેજો દેતા રહેજો. બહુ અમારે ડૉક્ટર પાસે એક દાદાને તો કોરોનામાં ખબર કાઢવા ગયો. મેં દાદા હું તમને શું સેવા કરું? મને કે બટા કશી સેવા નથી કરી, ઓક્સિજન નળી ઉપર પગ લઈ લે. અમારે ગઢડા એક ડૉક્ટર છે, 2 જણા દર્દી ઊભા હતા. સાહેબે પૂછ્યું શું થાય છે? તો કે મારે હાળો થાય. એમ નહીં, તને શું થાય છે? એટલે આપણી તળપદી ભાઈ છે મજા છે. એમાંય કીર્તિદાનભાઈ ગઢવી તો આપણું ગુજરાત લોકસંગીતનું ગૌરવ છે. એકવાર જોરદાર તાળીથી વધારી લ્યો. અમારો તો પરમ સ્નેહી છે. અને બેન અલ્પાબેન, એણે પણ ખૂબ સરસ નામ બનાવ્યું છે, જેને સાંભળવા અમારે હિતેશ અંટાળા, એક તરવરિયો યુવાન, કંઈક અલગ જ અંદાજમાં યુવાન આવ્યો છે અને લોકો એટલે જ ઝડપથી એમને સ્વીકારી લીધા એવા હિતેશભાઈ અંટાળાને જોરદાર તાળીથી વધારી લ્યો. હમણાં મેં મુંબઈ હતા. હા, મુંબઈ કરતાં સારું છો, મુંબઈમાં હકડાય બહુ. લોકલ ટ્રેનમાં તમે બેસો ને તો હગા હાડુભાઈ ગોળે પ્રેમ કરતા હોય, આપણે બધ ભરી જાય કે મૂળ તમે ક્યાં ના? મેં મૂળ એમ નવરીના, ત્યાં હકડાઈશમાં આવ્યા. એમાં મારી જેવા ટૂંકી હાઈટ વાળા હોય ને બગલું ઊંઘી ઊંઘી નીકળે, બધા રાત કડવે, આપણું મોઢું ક્યાં આવે? ફરવા આવ્યા હતા, મેં જીવતા રહેવી તો ને. હા, આ જો તમારા બધાના મોઢા તેજમાં રહેશે કારણ શું ખબર? તમે ગુજરાતી ફિલ્મ જોતા નથી એટલી. અને અમારા ગામડાનો વિકાસ કોઈ અટકે ગુજરાતી ફિલ્મમાં 3-3 કલાક ખોટી કર્યા હો અમને. સ્ટોરી એક ને એક હીરો ફરે. અમારા ગામમાં ટોકીઝ હાવ બંધ થઈ ગઈ. એમ ટોકીઝ વાળા પૂછે ને શું ટાઈમ છે, એમને પૂછે તમારે ક્યારે ટાઈમ? અમારા ટાઈમ હોય તો મશીન હેન્ડલ મારે, ઉપડા મશીન ટોકીઝ ચાલશે. આમ શોલે ફિલ્મ જામે ને હેન્ડમાં ડીઝલ ખૂટે તો ગબ્બર જેવો ગબ્બર ઢીલો, કાલિયા તેરા ક્યાં હોગા? હા હા હા, એ કે હેન્ડલ મારો, હેન્ડલ મારો કે ઇમ્પોર્ટન્ટ યુગ આવી ગયો. ટિકિટની લાઈનમાં અમે ઊભા હતા ને મારી આગળ એક જણો કે સુખદેવભાઈ મારે થૂંકવું છે. મેં આગળ વાળા કોર્ટમાં થૂકી જાય તો કે એને ખબર પડશે તો મેં તને પડી. હું 3 વાર થૂકે, મને કે કરો તો થઈ ગયું બધું.
હવે કીર્તિદાનભાઈ ફરમાઈશ કરતો તો હવે પડશે. કીર્તિદાનભાઈ ઘણા કાર્યક્રમ આપ્યા છે દેશ વિદેશ સુધી, પણ મેં જાણ્યું ઓસ્ટ્રેલિયા, અમેરિકા કીર્તિદાનભાઈ જે gujrati લોકસંગીત લે, આજે હિન્દી ગીતો આવતા હતા ને એમાં તો ક્રેઝ લાવ્યા ને આપણા સંતવાણીનો, તો કીર્તિદાનભાઈ લાવ્યા છે. નકર અત્યારે હિન્દી કબૂતર જા જા ક્યાંય ગયું ખબર ન રહી. હા, હિન્દી પિક્ચર સારું છે, મજા છે એમાં ટેકનો. અને હવે તો ટોકીઝ બંધ થઈ ગઈ. મુંબઈમાં મારો ટિકિટ શો ગોઠવો, કોઈ ટિકિટ જ ન લીધી. મેં બહાર બોર્ડ મારો ને મફત મફત લખ્યો, આખો હોલ ભરાઈ ગયો. મને કે હવે શું કરવું? મેં બહાર નીકળવાના પૈસા પૈસા કરો. એ કે હો લઈ લે, કે બાર કાંઈ. એટલે એક છેલ્લો શોખ કર્યું, પૂરું કરું, કારણ કે હજી કલાકારોને આપણે સાંભળવાના છે. વળીએ ભાઈ, પધારો પધારો. હા, તમે આવ્યા વાંધો ને કે મુંબઈમાં એક ભાઈ રિવોલ્વર લઈને આમ નીકળ્યા, એક વાર આમ ગયા, બે વાર આમ ગયા, તો હું બી ગયો. મેં તમારે કોને ઉપાડવાનું? કે તમે જરૂર રાખો. મેં હું જોક્સ ભૂલી ગયો છું. કે તમને લાવ્યું કોણ એને ગોતવું છે. એટલે એક જોક કહી દઉં, હું પૂરું કહી દઉં, કારણ કે હું આ તો કલાકારો ઉપર પ્રેમ એટલો છે ને કે આ તો મેં કીધું હું ત્યાં જાઉં ને કે dayro પૂરો થઈ ગયો એટલે બધાને મળી લેવી. જીતુભાઈને મેં બેઠા હતા, એને કીધું કે ત્યાં અમારા મિત્રને ત્યાં પ્રોગ્રામ છે. એટલે એક જોક કહી દઉં કે આની પહેલાં હું ગારિયાધાર પ્રોગ્રામ દેવા આવ્યો ને તો એક ભાઈનું ફાર્મ હાઉસ સરસ આ રોડ પર, ત્યાં હું રાત્રે સૂઈ ગયો. સવારે 6 વાગે જાગ્યો એટલે 7-8 જણા બરમુડા ટી શર્ટ પહેરી અને આમ ગારિયાધારથી આમ શાહપુર જતા હતા આ રોડે. તે મેં ઓલા ભાઈને પૂછ્યું આ લોકો કોણ છે? એ કે લોકો બહુ સુખી માણસો છે, સુરતથી આવ્યા છે, ડાયમંડના મોટા કિંગ છે, એ બરમુડા ટી શર્ટ પહેરીને રોજ વોકિંગ કરે છે શરીર માપે રાખવા માટે. મેં એ લોકો ભલે પૈસાવાળા, આપણે ભલે દુખી, હાલો ને આપણે એન્ટ્રી પાડવી, બરમુડા ટી શર્ટ તો છે જ આપણી પાસે. એમ એને હાલ્યા. એ તો શાહપુર વટી ગયા દામનગર આવ્યું. મેં એટલું બધું વોકિંગ કોઈ ન કરે. આને ઊભા રાખીને પૂછો હાલવા નીકળ્યા છે ને? એમ આમતા આમતા પૂછો 20 કિલોમીટર. મેં તમે હાલવા નીકળ્યા હતા કે કોણે કીધું? એમ સાળંગપુર હાલીને જાવી દર્શન કરવા. મેં ભલામણા ધજાવું રાખતા હો. પછી નરણા કોઠે આનું આમ ફાઇનલ હતું, અમારું આમ ફાઇનલ હતું. ભૂખ્યા દલાય નહીં. અમારો રાષ્ટ્રીય ખોરાક વીણેલા ગાંઠિયા અને કુળદેવી ચા. એટલે 250 ગાંઠિયા ને 2 ચા મગાવી. ખાવાની શરૂઆત કરતા એક ભિખારી આમ આવ્યો. મેં તારે ગાંઠિયા ખાવા છે? કે તમે ખબર કે 250 ગ્રામ ગાંઠિયા ભિખારીને આપજો. 250 ભિખારી ખાઈ ગયો, 250 એમ ખાઈ ગયા. હોડકાર ખાઈને ઊભા છે. પછી અમને ખબર પડે એમ બરબુણા ટી શર્ટ પહેરેલા, ખિસ્સા જ નહીં. તો આમ નામ નામ કરતા ભિખારી ઓળખી ગયો કે નથી. મેં હવે આબરૂ આવેલી હો. લોકો કલાક બોલવાના પણ 1.5-1.5 લાખ રૂપિયા આપે, આપણા બિલ ભિખારી શું? મેં ભાઈ એમ એવા માણસો નથી, પણ ભિખારી તાજો બદલી થઈને આવેલો. એ કે હું મોજાઈ ગયા બ્રાહ્મણ, તમે કીધી આ બાજુ આવો, હું બિલ શું કીધું, કંકુવાળી નોટું કાઢી હો. અને અમારા બિલ ભિખારી શું કે? અમને થયું કે ઓહો આપણા બિલ ભિખારી શું કહે? મેં તો એવા માણસો નથી, તો અહીંથી રિક્ષા બાંધી લે, ગારિયાધાર એક ફાર્મ હાઉસ છે. મને કે હું બોલ્યા? મેં તો રિક્ષા બાંધી લે, આ નજીકમાં મને કે સાન ગાંઠિયા બરોબર છે, હવે રિક્ષામાં રહેવા દો. પણ મેં તમે કલાકાર છે કે મને ખબર છે ભીખાના ગાંઠિયા કહે છે કલાકાર જ હોય.